દોસ્તો, હાલમાં જ ચાર દિવસ પહેલાં ભોળાદ ભાલ છે અને અહીંયા પર સુરાપુરા ધામના મહંત છે દાનભા બાપુ, જેને ચેલેન્જ કરવામાં આવી હતી અમુક પત્રકાર અને અમુક રેશનાલિસ્ટો દ્વારા. આ ચેલેન્જ બાદ અમે એક વિડીયો અપલોડ કર્યો હતો યુટ્યુબમાં. આપને કમેન્ટ કરવા અમે વિનંતી કરી હતી. તમામ લોકોની કમેન્ટ આવી છે. શું કમેન્ટ આવી છે, કેટલા લોકોએ આ વિડીયો જોયો છે, કોણે કોણે કમેન્ટ કરી છે અને લોકોનું શું આ મુદ્દે માનવું છે, આ તમામ મુદ્દે ફરી એક વખત અમે વિડીયો બનાવીએ છીએ, કારણ કે એ દિવસે અમે કહ્યું હતું કે આપની કમેન્ટો ઉપરથી ફરી એક વિડીયો તૈયાર કરશું કે લોકો શું માની રહ્યા છે. તો આ મુદ્દે વાત કરવાની છે અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. સુરાપુરા ધામ ભોળાદ, જે રાજ્યભરમાં નહીં પરંતુ દેશ અને વિદેશમાં લોકો માટે ચર્ચાનો વિષય બન્યું છે. ગુજરાત રાજ્યની અંદર ખૂબ જ આ મંદિર છે, આ જે સુરાપુરા ધામ છે તેમાં લોકોને આસ્થા હોય તેવું દેખાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચી રહ્યા છે અને અનેક લોકો એવા છે જે પોતાની બાઇક અથવા તો કાર પાછળ સુરાપુરા ધામ ભોળાદનું બોર્ડો લગાવી રહ્યા છે. ચાર પત્રકાર અને રેશનાલિસ્ટો દ્વારા એક ચેલેન્જ કરવામાં આવી હતી દાનભા બાપુને કે અગર દાનભા બાપુ ખરેખર ચમત્કાર કરતા હોય, અગર ખરેખર ઈશ્વરીય શક્તિ હોય તો તેને અમે પાંચ કરોડ રૂપિયા, K T M bike, four wheeler car અને સોનું આપશું, પરંતુ તેને આ સત્ય પુરવાર કરવું પડશે મીડિયાની સામે જાહેરમાં અને આના એગ્રીમેન્ટ સાઇન થશે, આ શરત હશે. એવું સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે દાનભા બાપુ પાસે સમય નથી, આ લોકોને સમય આપે, પરંતુ અનેક લોકોએ આ લોકોને ફોન કર્યા હતા તેવી પણ જાણકારી સોશિયલ મીડિયાના માધ્યમથી મળી હતી. સવાલ એ છે કે અમે જે વિડીયો બનાવ્યો હતો તેમાં કઈ પ્રકારની કમેન્ટો આવી છે, કેટલા લોકોએ વિડીયો જોયો છે, કેટલાએ લાઇક કર્યો છે, કેટલાએ ડિસલાઇક કર્યો છે. દોસ્તો, ચાર દિવસમાં આ વિડીયો ચાલીસ હજાર લોકો સુધી પહોંચ્યો છે. તેમાં આઠસોથી પણ વધારે લોકોએ લાઇક કરી છે આ વિડીયોને, ડિસલાઇક એક પણ વ્યક્તિએ નથી કરી. એટલું જ નહીં, આ વિડીયોની અંદર અત્યાર સુધી બસો ને પંચાણું લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી છે, મતલબ કે કમેન્ટ કરી છે. અમે ડિસ્પ્લે ઉપર બતાવવાના પ્રયાસ કરીશું કે કઈ પ્રકારની કમેન્ટો છે તે આ વિડીયોમાં આપવામાં આવી છે, લોકોએ શું કહ્યું છે, એ તમામ કમેન્ટો છે તે અહીંયા પર આપ જોઈ શકો છો. તો આ કમેન્ટો કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે બસો ને પંચાણું લોકોએ કમેન્ટ કરી છે, પરંતુ સુરાપુરા ધામ ભોળાદ વિશે નવ્વાણું ટકા લોકોએ, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકોએ આ ધામને ક્યાંક ને ક્યાંક તેની તરફેણમાં છે, દાનભા બાપુના સમર્થનમાં છે, એવું આ કમેન્ટો ઉપરથી જાણવા મળે છે. એક પણ કમેન્ટ દાનભા બાપુના વિરુદ્ધમાં હોય તેવું જોવા નથી મળ્યું, કારણ કે અમે આ તમામ કમેન્ટોમાં એક પણ કમેન્ટ છે તેને હટાવી નથી. આ જે રિયાલિટી છે એ બતાવવાના આપણે પ્રયાસ કરીએ છીએ. આપ વાંચતા જાઓ, લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કમેન્ટો છે તે દાનભા બાપુના સમર્થનમાં છે. કોઈએ કહેવું છે કે દાનભા બાપુ સાચું બોલે છે, કોઈનું કહેવું છે કે સુરાપુરા ધામ સત્ય છે, કોઈનું કહેવું છે કે ભોળાદ સત્ય છે. આવી કમેન્ટો સામે આવી છે. નેગેટિવ કમેન્ટો જે લોકોએ પુરાવા માંગ્યા છે તેમના સામે અનેક લોકોએ સવાલો પણ ઉઠાવ્યા છે, પરંતુ દાનભા બાપુ સામે કોઈ પણ વ્યક્તિએ આંગળી નથી ઊંચી કરી. કહેવાનો મતલબ એ છે કે લોકોની આસ્થા છે તે અહીંયા પર વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. લોકો હૃદયથી આ ધામને માનતા હોય તેવું આ કમેન્ટો ઉપરથી લાગી રહ્યું છે. ચર્ચાઓ એવી પણ થઈ રહી છે, જે સમાજની અંદર ચર્ચા થઈ રહી છે, હું વ્યક્તિગત મારો કોઈ દાવો નથી, જે સમાજની અંદર ચર્ચા થઈ રહી છે એ મુજબ ઘણા બધા લોકોનું કહેવું છે કે જે લોકોએ ચેલેન્જ કરી છે એ લોકો ક્યાંક ને ક્યાંક માર્કેટમાં આવવા માગે છે. કોઈનું કહેવું છે કે પૈસા કમાવાની આ સ્ટાઇલ છે. અલગ અલગ રિવ્યૂ છે તે માર્કેટમાંથી મળી રહ્યા છે, સમાજમાંથી મળી રહ્યા છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે જે પણ હોય, જે કંઈ પણ હોય, પરંતુ તેનો વિશ્વાસ એવો છે કે દાનભા બાપુ ચોખ્ખા માણસ છે, મતલબ કે તે કોઈ પાસેથી પૈસા નથી લેતા, તેને અન્ય કોઈ લાલચ લોભ નથી, તેને કોઈ પ્રત્યે ધૃણા નથી. કહેવાનો મતલબ એ છે કે દાનભા બાપુ લોકોને સાચો રસ્તો બતાવવાનો પ્રયાસ કરે છે, આવું ઘણા લોકોનું કહેવું છે. ઘણા લોકોનું એ પણ કહેવું છે કે દાનભા બાપુ સ્વચ્છ અને ચોખ્ખા છે, તેના કારણે જ આ ધામના તે ભુવાશ્રી છે. ઘણા લોકોનું એ પણ કહેવું છે કે જ્યારે હજારો વર્ષ પહેલાં વીરગતિમાં જે લોકો ક્ષત્રિયો આ રીતે ધીંગાણે ચડ્યા હતા અને પોતાના જીવની આહુતિ આપી હતી, અને એ જ્યારે જાગૃત થાય છે ત્યારે કંઈક આ પ્રકારનું જ હોય છે, આવું ઘણા લોકોનું કહેવું છે. કહેવાનો સરવાળે મતલબ એ છે કે લગભગ તમામ નહીં હું કહું, પરંતુ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો છે તે આ ભોળાદ ભાલનું સુરાપુરા ધામ અને આ ધામના ભુવાશ્રી છે દાનભા બાપુના સમર્થનમાં તેનો મત હોય તેવું લાગી રહ્યું છે. હવે વાત કરી લઈએ ભોળાદના ઇતિહાસની. દોસ્તો, એવું જાણવા મળે છે કે ભોળાદ ભાલ વિસ્તાર છે ત્યાં એક હજાર વર્ષ પહેલાં રાજાજી અને તેજાજી આ બંને ભાઈઓ હતા અને આ બંને ભાઈઓ ધીંગાણું ખેલ્યું હતું બેનો દીકરીઓની આબરૂ બચાવવા માટે, ગાયો બચાવવા માટે. એવું કહેવાય છે કે એ સમયે જે પ્રમાણે અત્યારે ગુજરાત છે અથવા તો વિશ્વ છે, એ સમયે હજાર વર્ષ પહેલાં કંઈક અલગ હતું, વેરાન જગા હતી અને આ સમયે બેનું દીકરીઓની અને ગાયોની અન્ય લોકો છે તે તેના ઉપર હાથ નાખતા હતા અને આ હાથને કાપવાનું કામ આ વિસ્તારના ક્ષત્રિયો કરતા હતા, અન્ય લોકો પણ હતા જે ધીંગાણે ચડતા હતા. અને આવું જ કંઈક રાજાજી તેજાજીએ બેન દીકરીઓની આબરૂ બચાવવા માટે ધીંગાણે ચડ્યા હતા અને તે વીરગતિને પ્રાપ્ત થયા હતા. અને ત્યારબાદ આ સુરાપુરા ધામના જે દાનભા બાપુ તે અત્યારે આ સુરાપુરા ધામ છે તે જાગૃત થયું છે અને જાગૃત પણ એવું થયું છે કે રાજ્ય નહીં, દેશ નહીં, પરંતુ વિદેશમાં પણ તેની નોંધ લેવાઈ રહી છે. આ ધામને લઈને આપની અંદર કેવી આસ્થા છે, આ ધામને લઈને આપનું શું માનવું છે, આ કમેન્ટો જે લોકોએ પ્રતિક્રિયાઓ આપી છે, પરંતુ તમારું શું વ્યક્તિગત કહેવું છે આપ અચૂકથી અમને કમેન્ટ કરજો. અમારી સાથે અમારી મુલાકાત એવા લોકો સાથે પણ થઈ હતી, એવા લોકો સાથે પણ વાતચીત થઈ છે અને એવા લોકો પણ છે જેણે આમાં કમેન્ટો કરી છે કે તેમણે દારૂ મૂક્યો છે, તેમના સગાએ દાનભા બાપુના ભોળા દારૂ ધામ ગયા પછી દારૂમાંથી મુક્તિ મળી છે. તો કહેવાનો મતલબ એ છે કે હજારો લોકો એવા છે જે કહી રહ્યા છે કે તેણે દારૂનું વ્યસન ભોળા ધામ પહોંચીને મૂક્યું છે. સત્ય ધામને લઈને અમે કોઈ પ્રતિક્રિયા આપવા નથી માગતા, પરંતુ એટલું જરૂરથી કહીશું કે અગર આપ પણ ભોળા જઈ ચૂક્યા હોય અને આપને પણ કંઈ અનુભવ થયો હોય તો અચૂકથી કમેન્ટ કરજો. આપને જે પણ કંઈ મંતવ્ય હોય અચૂકથી અમને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.